ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, વૈશાખ મહિનામાં જળદાનનું મહત્વ આપણે સાંભળીશું આ વિડીયોમાં. ખૂબ જ પાવન પવિત્ર વિડીયો છે મિત્રો, ધ્યાનથી સાંભળજો અને બીજાને પણ આ વિડીયો સાંભળવાનો અવસર આપી અને શેર કરજો વિડીયો. અને આ ચેનલમાં જો તમે નવા છો તો સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો. વૈશાખ માસમાં જળદાનનું શું મહત્વ છે, કેટલું મહત્વ છે એ આપણે આ વિડીયોમાં કથાના માધ્યમથી સાંભળીશું. વૈશાખ માસમાં સ્નાનનું ખૂબ જ મહત્વ છે. હિન્દુ ધર્મ ગ્રંથોમાં દરેક માસનું અલગ અલગ મહત્વ જણાવવામાં આવ્યું છે. હિન્દુ પંચાંગ અનુસાર બીજો માસ વૈશાખ માસ ગણાય હોય છે. આ માસ ધાર્મિક દ્રષ્ટિકોણથી ખૂબ જ ખાસ છે. આ માસમાં ભગવાન વિષ્ણુની વિશેષ રૂપથી પૂજા કરાય છે. આ માસ ભગવાન વિષ્ણુને અતિ પ્રિય હોવાના કારણે આ માસને માધવ માસ પણ કહેવાય છે. પુરાણો અનુસાર વૈશાખ માસમાં ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી અનેક ગણું પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે. વૈશાખ માસમાં વૈશાખ સ્નાનનું અને જળદાનનું વિશેષ મહત્વ છે. આ માસમાં લોકોને પાણી પીવડાવવાથી ખૂબ પુણ્ય મળે છે અને આ માસમાં લોકો પાણીની પરબ પણ બંધાવે છે. કહેવાય છે કે આ માસમાં પાણી પીવડાવવાથી ત્રિદેવ એટલે કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ત્રણેયની કૃપા પ્રાપ્ત થાય છે. આ માસ સાથે જોડાયેલી એક સરસ પૌરાણિક કથા છે. આ પ્રચલિત કથા અનુસાર એક સમયે બંગદેશમાં બંગદેશ નામના રાજ્યમાં હિમક્રાંત નામનો એક રાજા રાજ્ય કરતો હતો. એક દિવસ રાજા શિકાર કરવા માટે જંગલમાં ગયો. શિકાર કરતા તેના સૈનિકોથી તે છૂટો પડી ગયો અને થાકી ગયા પછી આગળ ધીમે ધીમે ચાલતા ચાલતા વનમાં પહોંચ્યો. વનમાં તેમને એક ઋષિ દેખાયા દેખાયા ત્યારે એ ઋષિ ધ્યાનમાં લીન હતા, ધ્યાનમાં બેઠેલા હતા. હવે રાજા તો થાક્યો હતો, એને ખૂબ જ તરસ અને ભૂખ લાગી હતી. રાજાએ તેમને પ્રશ્ન પૂછ્યો, પણ ઋષિ મુનિએ કંઈ જવાબ ન આપ્યો, એ કંઈ બોલ્યા નહીં. આથી રાજાને બહુ ગુસ્સો આવ્યો. રાજા ઋષિવર પર વાર કરવા જાય છે, એમને પર પ્રહાર કરવા જાય છે, ત્યાં તો ત્યાંના ઋષિઓના ઋષિઓના શિષ્યો, એ ઋષિના શિષ્યો એમને જોઈ લે છે. શિષ્યો આવ્યા અને રાજાને રોકી લે છે. રાજાએ તેમને વાત માની અને શિષ્યોને કહ્યું કે હું બહુ થાકી ગયો છું, તમે મારા ભોજનની વ્યવસ્થા કરો ને. શિષ્યોએ આવું કહ્યું. આ આ સાંભળી અને શિષ્યો બોલ્યા કે હે રાજન, અમે ગુરુની આજ્ઞા વગર કંઈ જ કરી નથી શકતા, અમે તમારું સ્વાગત નહીં કરી શકીએ. શિષ્યોના આવું બોલવાથી, આવા વચન સાંભળવાથી રાજાને બહુ ક્રોધ આવ્યો, બહુ ગુસ્સો આવ્યો અને તેણે બાણ ચલાવવા લાગ્યો. તેના ઉપર બાણ ચલાવ્યા. રાજાના બાણથી કેટલાય શિષ્યો મરી ગયા. પછી રાજા પોતાના નગર આવી ગયો. જ્યારે રાજાએ આ બધી જ વાત તેના પિતાને કહી ત્યારે તેના પિતાએ એના ઉપર બહુ ક્રોધ કર્યો અને તેને દસ દેશવટો આપી દીધો, એટલે કે એના રાજ્યથી બહાર કાઢી દીધો. તેને તેના રાજ્યમાંથી કાઢી મૂક્યો. રાજા સાધારણ રૂપમાં વનમાં ભટકવા લાગ્યો, જ્યાં ત્યાં ભટકવા લાગ્યો. આવી રીતે તે અઠ્યાવીસ વર્ષ સુધી ભટક્યો. આવી રીતે એને અઠ્યાવીસ વર્ષ થઈ ગયા. એક દિવસ વૈશાખ માસમાં મહામુનિ જંગલમાંથી જઈ રહ્યા હતા ત્યારે ભૂખ તરસથી વ્યાકુળ થઈ રહ્યા હતા અને પછી બેભાન થઈ ગયા, જમીન પર પડી ગયા તે ઋષિ. હવે હિમક્રાંતે તેમને જોઈ લીધા, એ ઋષિ મુનિને જોઈ લીધા અને ઋષિ મુનિને પાણી પીવડાવ્યું. હિમક્રાંતના આવું કરવાથી એમના પાપ બધા જ પાપ નષ્ટ થઈ ગયા. અંત સમયે જ્યારે એનું આયુ પૂરું થયું અને અંત સમયે જ્યારે યમરાજના દૂતો યમરાજના દૂતો હિમક્રાંતના પ્રાણ લેવા આવ્યા તો તે ભગવાન વિષ્ણુના ધ્યાન તે હિમક્રાંત ભગવાન વિષ્ણુનું ધ્યાન કરવા લાગ્યો. એટલામાં ભગવાન વિષ્ણુના દૂત પ્રગટ થયા અને વિષ્ણુ ભગવાનના દૂત પ્રગટ થયા અને દૂતોએ કહ્યું કે યમદૂતોને કહે છે કે વૈશાખ માસમાં એક ઋષિ મુનિને જળ પીવડાવવાથી આ હિમક્રાંતના બધા જ પાપ નષ્ટ થઈ ગયા છે. આ હિમક્રાંતે એક ઋષિને જળ પીવડાવ્યું હતું વૈશાખ માસમાં, તેમના પ્રાણ બચાવ્યા હતા. હવે હિમક્રાંત નિષ્પાપ થઈ ગયો છે, માટે તમે દૂતો અહીંથી ચાલ્યા જાઓ. આ જ ભગવાન વિષ્ણુનો આદેશ છે. પછી એ જેવું જ ભગવાન વિષ્ણુના દૂતોએ તેને સ્પર્શ કર્યો હિમક્રાંતને, તો હિમક્રાંત પહેલા જેવો સ્વસ્થ યુવાન થઈ ગયો. ભગવાન વિષ્ણુના દૂતો હિમક્રાંતને તેના મહેલમાં લઈ ગયા અને તેમના પિતાને પૂરી વાત કહી. એટલે ભગવાન વિષ્ણુનો પ્રિય ભક્ત બન્યો અને હિમક્રાંત ફરીથી રાજા બન્યો અને ન્યાય પૂરવા ખાતર ન્યાય પૂરવા ખાતર લાગ્યો, પ્રજા સાથે ન્યાય કરવા લાગ્યો. જય હો ભગવાન વિષ્ણુની. તો મિત્રો, આ હતો વૈશાખ માસમાં જળદાનનો મહિમા. એક ઋષિને પાણી પીવડાવવાથી એના સમસ્ત પાપ નષ્ટ થઈ ગયા એ હિમક્રાંતના. તો મિત્રો, આ મહિનામાં જળદાન અવશ્ય કરજો અને આપણો આ ભવને પાર જરૂર પાડજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.